તમે હટતી જ નહીં, આ તો ગાડી છે કહું છે. દોરડું ભરાઈ ગયું એટલે હટતી નહીં. આવું બોલ બોલ કરે છે. આવું બોલે છે.
ખબર નહીં પડતી શું બાજુ મેં કરું તું હરખી રીતે હોય તો નાક ને બાગુલા દબાવ છે.
હું લે મેલ મેલ કરે છે મને? મારા કાકાને કહી દયો પણ હવે રાખજો પાછા.
અરે કિયા તારા કાકાને દા સમજાય ને છોકરાને જાવ
આઈ ગયા મોટા હોય કઈ. મેલ મેલ કરવાના હોય તો.
અલે હું થયું લ્યા ધનજે?
હમણાં તો નાઈ જા હમણાં.
મેલ મેલ કરો છો તો મારા કાકાને કહી દઉં. હા કો.
હા જા જા કિયા તારા કાકાને જા.
હા કાકા, મારા કાકાને કહી દઉં. હા કો.
નો છે શિખર આવો છોકરો ખબર જ પડતી નહીં. અવળીતરું હાવ અવળીતરું છે મારું હારું.
અનુ થયું હાલ તારે?
એટલે ઊંઘ્યો તો મચ્છી મસ્ત તે આયો છોકરો અને કોઈ નાક દબાઈ દીધું.
આ તો પેલા ધનાનો છોકરો છે લે યાર.
ધનાનો છે.
મારા કાકાને કહું કે મને મારી જાય ને ઘાવ ખવડાવવાનું તો હા ખોતા તમે. હું જઈ રોવું છું, એ આમ એવું રોવું ને. હા.
હા બોલો ધનજી, કેવું ચાલે છે?
બસ શાંતિ છે હાલ તો ભાઈ, આપણે ખેતી બેતી બધું સારું છે, કમ્પ્લીટ છે, શાંતિ છે. ઘઉં તો
ઘઉં વાવવા છે પણ થોડું વરા ને હાલા વરસાદ પડે થોડું વરા પડે એટલે વાઈ દઈએ, કારણ કે આપણે શાયડા વાળું તો પાણી ભરાયેલું ભરાયેલું રસી યાર.
તમે રે હેન લીધો શાળાવાળો ને શાળાવાળો મારા ભાગમાં આવતું.
પણ એ તો શું કરે કે શાયડો ગમતો તો ચીકણી માટી વાળું મોય ઘઉં બહુ વધારે તો છે મો.
હા ભાઈ, એ તો જેના નસીબમાં હોય એવું થાય.
એ તો વાત હાચી છે, પણ અમે શું કરે કે તા અમે કંટાળ્યા છીએ ને અમે બધું.
મારો છોકરો રમવા જેવો છે, રમવા જેવો છે.
હા મારે તો યાર છોકરો બધા ધંધા પડી ગયો.
મને પેલા માર્યો, પેલા માર્યો મને
અરે આ કોણ છે લે?
માર છોડી કને માર્યો?
બે ત્રણ લોટો. હું તો મારો છોકરો છું, છોડી ના.
કને માર્યો? પણ
મથુરભાઈ પણ બે ત્રણ ઓટો મેલા લાભો મેલે બે.
અરે આ અરે તાર
માર છોડી રસ્તાને કાઢી મેં ઓગળી તોડી તાળિયા તોડી નાખો છો, ખબર છે હજી?
આ મથુરિયો આવા મારા છોકરાને હોટો મેલા જોજો પાછળ બેડા બે લાલ લાલ થોડ એ આ હા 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 ગા પડી ગયા છે.
લાય ધોકો લાય.
ધોકો નહીં, ધાર્યો કાઢો ધાર્યો, ધોકે ના મેળાવો, ધોકે ના મેળાવો.
ના ના, આજ તો એનો બોડો તોડી નાખું છો, ખબર છે હજી તો.
તમે ધાર્યું કાઢો ધાર્યું. મથુરું સમજી અંદાજ ને.
છોકરા હેડ મારા હાથ જતો છો.
ના ના ગમે તે પણ મારો ભત્રીજો ના, હું સમજુ છું મથુરા તો જઈને બોડો ફોડી નાખું મથુરિયો હોય.
અરે અમારા છોકરાને માર્યા છે તો એનો ગાભો કાઢી નાખો.
આ તો મથુરિયાની પેઢી વિખરી નાખું તો ખાલી બસ.
ના ના, આ તો તોડી નાખું છો, ખબર છે.
છોકરો તારે છે રહેવાનો લે.
એ મથુરિયા પોતા, તમારા છોકરાને માર્યો છે, અમારા છોકરા છે માર્યો છે.
એ અરે આ છોકરો બહુ હરામખોર છે.
ના ના, છોકરા હું કઈ નાખ્યું રે તને?
અલ્યા પણ
છોકરા હું કઈ નાખ્યું?
અલ્યા
કઈ નાખ્યું છોકરાએ?
હાથ ના અડે ના કે બોડું
અલ્યા પણ રમતો તો રમતો.
આ
ફોડ
મથુરજી, હું આમ તો તમારા જાતના છોકરાને છે મારો.
આ છોકરા નેના પાડીને તો જો બેડામ લિહોટા લિહોટા કરી નાખ્યા છે.
એટલે તમે ઉપર લઈને આવ્યા છો, આ કાળિયા મુઠાનું ઉપર લઈને આવ્યા તમે.
છોકરો છે મારો, ગમે તેમ કાળ્યો કર્યો.
કાર્ય બુઢો નાખ્યો ગમે ભત્રીજો છે પણ.
પણ તમે વાત તો સાંભળો.
હા
શાંતિ રાખ.
મથુરજી, તમારે કહી દીધું, આ સિવાય છોકરાને કદી ઓગળી ના અડાડતા.
પણ હું ઊંઘ્યો તો મારું નાક ખેંચી ગયું. આ તો બહુ અવળીતરું છે.
તો હું તમારા નાકમાં કોઈ અવાજ હતી નથી.
અરે પણ ઘરે ઘરે આમ દબાયું, આમ શું થાય છે?
કશું ના થાય, છોકરો છે એનો દબાવ શું કામ મારીએ તમે?
અરે મરી જવા તો.
બારી ગુટવાથી તો હું છે, કોઈને મરી ગયેલો થોડો કોઈ ઘેર રાખી દીધા.
ના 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 ના, એટલે તું આમ એટલે ગટવાયા છે.
કેમ હું હમણાં છો?
ભાઈ, એટલે અડશો નહીં.
હમણાં હાલ એકી વખત બોડા ફૂટી જાય.
ભાઈને અડશો નહીં, નકર તો હા, એક જ.
ઓલે મથુર જો કહું છું, કહું છું સાઈડમાં રહો, નકર હમણાં હાલ પટાવું છું.
આખો થોડી થાક લાગે છે, આખો થોડી થાક લાગે છે. બ્યો.
ના ઉભા રહો. હા સડે છે. આ તો પાછો મારો એવો છે.
અચ્છા, આ મેલતા મેલતા ના હા સડી ગયો, મેલવાન વારો આવ્યો એટલે હા સડી ગયો પાવ તમે.
થાક લાગી.
અમાર ભાઈ ચા પીવું છે કે એટલે હા સડી જાય દીવાનો. ફોન પણ પીવો થોડી પાસે લડીએ.
ઓય તો ટચકા દૂર છે, નાના ટચકા દૂર છે.
ના ના, તું ઘેર જતો રહે, નકર તારું દાઢું સૂંટી ના જો. સોનું મોનું ઘેર જતો રહો.
ના, આ સુધી છોકરાને ઓગળે નહીં અડાડે ને તમે ટોકા મેલી જશો.
કરશન, તારું લે જા. આજ તો ટીચર નીકળવાના.
કશો તો ને આ તો બોડો કાપી નાખીએ વાનો.
જો જો ધાર્યો નહીં ઘરમાં જે હોય લેતા હો તમારા ધાર્યોની વાત કરો છો.
છોકરા ફરસી લે તો ફરસી જા, તો બોડો કાપી નાખો, જોવો જા.
ચેલે તાવું
ફરસી અને આપણા ગામ ઘરમાં પેલી બે સરિયો પડી લેતા હતા, ઓન માટે સરિયો કાપી જા, તું ફટફટ લઈને આય. મથુરજી શાંતિ રાખો તો પ્રોગ્રામ થાય, નકર દડો તો થઈ જાય હમણાં હાલ. હમણાં હાલ બોડો ફૂટી જાય.
ये કાતિયા કા હાથ હે, કાતિયા કો.
કાતિયાનો હાથ કોમમાં નહીં આવે કે મથુરજી નો હાથ હોય કોમમાં નહીં આવે.
તારી દોઢું ખેંચીલું તું ઓળખજે પાછું.
જોજો હો, જોજો, સબજો વિખરેલો વાઘ છે પાછો.
ધાર્યો તો કોણ મેલાઈમાં કાકાઈ તો દેખાતો ને ધાર્યો. ધાર્યો તો નહીં, પણ આ લડે છે ખાલી. મેં ખાલી એમ કીધું, ખાલી માર્યો છે, મને એમ એવું કીધું તું. પણ આવી લડાઈ નહીં કઈ ના, જો મોટી લડાઈ થઈ જાય ને તો કોકને મર્ડર બર્ડર થઈ જાય તો લોથા પડશે. પેલા ભોગવા દે, પેલા ભોગવા રહ્યા ને એમ જવું પડશે. આગેવાન છે કે બધા, એટલે એમ બોલી આવું એટલે ઓન ખબર નહીં હોય કોઈને કે પપ્પા બોલાવે છે કે ધાર્યો લઈ આવજો. એના મને પપ્પા માં જા દે, બોલાવા જા દે.
એક તો અત્યારે વહેલો વહેલો લાકડો ફાળવા આવ્યો સવારે રોધવા. મેં કીધું બપોરે રોધવા તો ના, એક તો હાથો ભાગી ગયો, નવો નાખો પછી કોક કરી. એક તો ઘેર ડોશીમાં લોહી પી જાય છે મારે તો. પછી રોધવાનું છે. હાય હાથામાં આય છોકરા, હું કોમ આવ્યો કે?
શું કરો છો પપ્પા? એક મેટલ થઈ છે, મેટલ થઈ છે મારા કાકા મધુરબાન બધાને.
હું થયું છે? હું વાત કરું છું મથુરભાઈ મેટર લે હે
ઓ વાહ, પણ એમાં હું થયું ખબર તમારી વાતને નહીં ખબર હોય. તમે મથુરબા ઊંઘી રહ્યા હતા કે
એ મિલકી શાલ.
એટલે છોકરા, હના બાબા મેટર થઈ છે.
હા. મથુરભા ઊંઘી ગયા હતા.
હા.
તો હું રમતો હતો.
હા.
અને અવાજ કરતા હું હું અવાજ કરતા મેં નાક દબાઈ.
હા.
તેમાં મને બે ઓટો મેલ્યો.
તે
પછી હું કાકા કાકા કી આવ્યો.
હું કીધું તી કાકા?
મેં કાકાને કીધું, કાકા કાકા, પેલા માર્યા મને.
તે
તો પછી આયા લડવા અમે તો.
લડવા આવ્યો છો?
તાણ.
અરે તારા એવું કા પણ ઊંધા માણસ ને એવું કરવું પડે.
કારુબાન.
ના, તારા છોકરાને શું કર્યું છે તું આ ઉપાડીને આવી ગયો છે એટલે બધા?
નાના સાહેબ ધોકો મેલે તો, નાના ધોકો છે મેલે તો.
પણ મથુરજી, તને તમારા એવા છોકરાને પાડીને બે હોળ પાડી દેવાય રીતના.
હોર નહીં પાડે, ખાલી મી શું કર્યું તું? મી જાણે આયા તમે બધા ઉપર. આગળ તો હાથ તમે
મારો તો ફોટો ફોડી નાખ્યો હાલ હવે.
અરે અરે લડશો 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 લે.
અરે હું સાહેબ આગેવાન, તમે ખરા ટાઈમ વચમાં આવી જાઓ છો યાર.
હું કાં હજી પડ્યા તમે?
ઉભા રહો, તમારી મેટર મને ખબર છે બધી, હું તકલીફ છે. શેમ લડો છો એમ કહો?
ઓ હવે વાળી કે બોલાવી દીધા પાછા.
બોલો સરપંચ સાહેબ.
ખોટા લડી લડીને મરી જાઓ લે. હું તકલીફ થઈ એમ કયો, હું હમણાં હાલ સમાધાન હાલ દઉં.
હું હોય ઊંઘી રહ્યો તો.
આમ
આ આયો રમતો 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 તો મારું નાક દબાવ્યું અને એવું કરવાનું કે હળો.
અમે નાક દબાવી હું મારી ગયા રે. ના ના, ઓને નાક દબાવ્યો એમાં અરે હું મારી ગયા તે છોકરાને ધોકા ધોકા માર્યો.
માર્યો લે છોકરાને, શેમ માર્યો?
ધોકું જ મેલ્યું, માર્યો નહીં.
એ ખાલી ધોકું જેવું આ પાછું.
ખાલી ધોકું બોલે બતાવ લે.
વિવરાવે છે ખાલી, કોઈ માર્યું નહીં.
મારે નહીં, ખાલી ઓમ કર્યું હતું, અડી જ મરી જશે છોકરો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ધનજી જુઓ, આ છોકરાએ મને હકીકત કીધી છે બરાબર. તો એ મથુરબા ઊંઘી રહ્યા હતા ને, તે કે હું નાક દબાઈને આવતો રહ્યો છું.
હવે
પણ ઓવાને છે ને મથુર જોઉં, આવું છોકરો તો નેનો એવાને ખબર ના પડે, એ નેનો બાળપણીયો કહેવાય. એટલે છે ને તારા આવું ધોકો બોકો ના મરાય. એ મજાક કરી તો કરી, આવું લાલ થોડું બિચારાને વાગ્યું છે એ વાત સાચી છે.
ધમકાઈ ખાલી, મારું નહીં વધારે યાર.
ધમકાય તો તને કાલે.
એટલે બેલામ જો કે બેલામ સરપંચ સાહેબ જોજો એ.
પડે તો મારે બતાવજો.
હા, જોજો આ.
આ કશું નહીં, આ તો હાથ વાર મોરી વાગેલું
12 વાર પહેલાનું છે, 12 વાર પહેલાનું.
તમે એનું સાઈડ બોલવા માંડે.
સરપંચ વના જ પાસે વન કરવાના.
છોકરા તને કાલે અડાડ્યું છે, આમાં લડી મરવા ના હોય લે. અને તમે થોડું ધ્યાન રાખો, એના કોઈનું નામ મારશો યાર. આવું તો છોકરાનું કોઈક વાગી જાય તો હમણાં હાલ દવાખાનું અને શું મોઢું બતાવશે કોક તો, અને માથા વાગીને મરી જાય તો હોય ના હોય.
પણ ના મેલું માથા, મેં ખાલી બેલામાં જ મેલ્યું તું.
ઉધવારો જ નહીં કોઈ.
હું બુધવારો?
તારા છોકરા બુધવારો નહીં.
તે છોકરો તો કરે.
ઘેર બાંધી રાખો.
આ સરપંચ જો તમે તો જુઓ.
ના ના, ઘેર બંધી રાખો.
ના ના, તો હું ભેંસ સાથે ઘેર બોધી રાખા અમાર.
એટલે હું તમારે લડવું જ છે.
લડાઈ કરવી છે એમ, લડાઈ કરવી તમારે.
અલે આ ના લડાય, એક નાની વાતમાં હું લડી મરવાનું હોય ગોડો.
તો કહી દો તાર માથોજીને કે હવે છોકરું ગમે તે રમશે, બોલા ના.
હા તો ઓય રમવું ના તો મારા વગર તો એ બાજુ રમાડજી.
અલે તારું આંકડો ને મારું આંકડો શું કરે છે? આ બધું મારું જ છે કે?
નહીં, તમારું તો પેલ બાદ છે ને, આ બધું બાદ મારું છે.
આ બધી છોકરાની માયા આ બધું નહીં, મને લાગે છે આ વિરોધમાં જ આ તો ધંધો થયો છે. આ લડાઈ એમને નહીં થતી, નકર એની વાતમાં કોઈ લડાઈ ના હોય આવડી મોટી.
છોકરાને હારી શીખ આલી
તને હું તકલીફ થાય કે આ તારા ઘર આગળ હું અગણામ કરે છે આ રહ્યો?
અને ખાટલા બાના પાડે તો મચ્છીનું ઊંઘે એટલે નાક ને બા ખેંચ જતો રહે તો ખોળો કરે.
આ તો છોકરાને તમે વસી લાવો છો ને કે એવું સજ નહીં વાત તમે.
સરપંચ સાહેબ, તમે પછી સમાધાન કરવા જ પર લડાવા આયા છો.
પણ હું અંદરની વાત કાઢું છું. આ છોકરાનો નહીં બાબત ઝઘડો હોભળ. તું ઓના ઓગળામાં કોઈ ખાટલા બાટલા પાથરવાના નહીં. તું આપણી આપણી બાજુ ના રી ઓની બાજુ.
પણ અમે બે પૈસે કાકા પા તમે આપણું ને તારું ને મારું હોય ને.
તાણે
એનો છોકરો હજી તો રમશે.
પણ ઓનો જીવ ટૂંકો છે ને એનો તો આને નહીં ખંટાતું.
હવે મન નહીં ખંટાતું.
હા તે ના કરતા કાલથી હવે નહીં આવે.
લગી રે.
બસ હા.
બસ ઘેર રાખવાનો.
અને તું એ છે ને કોઈ પણ નું છોકરું હોય કે કોઈ પણ નેનું જાનવર હોય એને ના તો કઈ ના મિલે, મરી જાય તો ખાવશી તારા.
હા તેમ નહીં મેળલી.
તાણ અને તમે થોડું હાસવો છોકરાને. આવું છોકરું કે એટલે કોઈ ઉડી ના પડવાનું હોય મારવા.
એ કાજે ઓગળી ના ડાળી હોય ને બીજો આનો મારી જાય.
પણ અરે અપલો કરતો તો આકડી કદાચ કોક બે લાફાઈ મેલે, પણ એ હારા માટે મેલતું હોય, થોડું ખોટા માટે મેલશે.
ખોળો કરે તો ખોવાય.
કદી જિંદગીમાં આપણું નહીં કર્યું, પણ આ તો હોય કોક કર્યું હોય એટલે એ નાખે શું હવે.
હું તો હું રહ્યો તો.
એ તારું કર્યું તું મને કહેજે રે.
મને તો કોઈ કર્યું હતું, મેં તો કોઈ બોલતા હતા હું હું કરતા હતા, મેં નાક દબાવ્યું.
અરે ગોડા, હું ના કે એ દબાઈ મોડા મરી જાય કોક દાડો.
મરી ગયા તો મને ખબર પડે.
અરે આ હું કે
આવું જ
હા, આવું ને આવું છે તમારા
છે જો.
ખબર પડે આવું ના
છોકરા.
ના, હું સંસ્કાર આલ્યા છે.
કરાય. હું તારા વાદે આ મથુરિયાનામાં હાલ પટાઈ નાખો તમે હાલ.
તાણ અમુ આવું છે.
અરે યાર પગા આ તો હારું કેવાય રહી ગયા ને કમળા લડાઈ લડાઈ કરતા જીવ જતો રહ્યો તા હું કે નાક દબાઈ નાખું.
અમે છોકરાના વાદે આવું ના લડશો, ખોટા મરી જાઓ.
હું એટલે તો બોલી આવ્યો.
હું તો એમ કહું છું, તમે લઈ દો ભાઈ ભાઈ છો, ભાઈ ભાઈ પર લડી મરવા ના હોય.
મથુરજી, માફ કરજો, બોલી ચાલ્યું.
હા, માફ કરજો કાકુ.
મામા તું મોટું રાખો, મોઢો તો હજી
કરશનભાઈ. ના ના, તું યાર અમારા તું સરપંચ સાહેબ કીધેલો વાત સાચી ફાઇનલ.
હા તો મોટો ખુશ છીએ અમે. ખુશ.
ખુશ ખુશ.
લડો તાન જે સરપંચ.
હા તો તમે આઈ ગયા મેં બધું પતી દો.
જો આ ખબર પડી જાય ને છોકરાના વાદે કોઈ દાડો.
હા તો યાર સારું છે તમે આયા ના
હા, મને કેમ નહીં મિલા તો કોઈ માર મારા
હા તો તમે આઈ ગયા સારું થયું ને કે હાલો એક સતરંગુ ખાઈ લઈ ગયો.
સમાધાન કર્યું.
હા,
આ તો સારું કહેવાય તમે ધોકા ને એવું લઈને આવ્યા હતા. હમણાં કોઈક હથિયાર હોત તો એકાદા મરી ગયા તો તમે તમારા
હું તો
ગાર્યો ગાર્યો કાઢે ભેગો હતો.
છોકરાને કોણ રણી તણી છો
ગુસ્સે થઈને આવ્યો તો કીધું મથુરિયાને પાડી દઉં.
તાણ આવું છોકરા બાબત લડશો નહીં.
હાલ જો અમારે મોડું થાય.
અડધા સમજે ને અડધા સમજે તાણ હું મારે એકલા નહીં, મારે કોમ છે, હું એ જતો રહું. આ બધા અડધા આમ ના ને અડધા આમ ના ગયા. છોકરો વાદે મરી જતા તો હું હતો તે રહી ગયા છે, નકર હમણાં છોકરો વાદે એકાદાનો મહી નાખો હોત ને મારા ગામમાં વખો આવત. કલે ભાઈ ભાઈ લડ્યા ને મારી નાખ્યા. એટલે છોકરો કોઈ લડ્યો નહીં આવું હું તો એમ કહું છું.